મિત્રો, હું અશ્વિન જાદવ આપનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિસ્તાર બિલ વિસ્તાર છે, બિલ કેનાલ રોડ વિસ્તાર. બિલ કેનાલ રોડ વિસ્તારની અંદર 5 કરોડનો લાગતનો નવીન રોડ બન્યો છે. નવીન રોડ બન્યો તો છે, પણ એ બન્યો છે કોના માટે? બન્યો છે નાગરિકો માટે કે પછી આસપાસમાં જે કોમર્શિયલ દુકાનો, હોસ્પિટલો છે એની માટે બન્યો છે? પ્રશ્ન તો એ થઈ રહ્યો છે. પ્રશ્ન એટલે થઈ રહ્યો છે કે એક સાઈડનો રોડ નાગરિકો વાપરી રહ્યા છે અને બીજી સાઈડનો રોડ જે હોસ્પિટલ બની છે, જે કોર્પોરેટ હાઉસીસ બન્યા છે એ લોકો વાપરી રહ્યા છે. એટલે પ્રશ્ન એક જ છે કે બન્યો છે કોના માટે? બીજા નંબરની વસ્તુ, આ જે રોડ બન્યો છે, રોડ એ રીતનો બનાવ્યો છે કે વચ્ચે કેનલ આવે છે કે તમારો રોડ અહીંયા કેનલે પૂરો થાય અને કેનલ પતે એટલે તમારે ફરી પાછો એક રાઉન્ડ મારવાનો અને પાછા રોડ પર ચડવાનો. એટલે આ કઈ રીતનો અનગઢ વહીવટ, કઈ રીતનો અનગઢ વહીવટ, એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. કમિશનર સાહેબે બી આ કેવી રીતે પાસ કર્યો હશે એ તો એમને જ ખબર. એની તદ ઉપરાંત રોડને બન્યો 6 મહિના થયા છે, વરસાદ હજુ એક જ પહેલાં જ વરસાદની અંદર નવીન રોડ પર 6 ભૂવા. 6 ભૂવા એટલે શું કહેવાય? 6 ભૂવા એટલે એક 5 કરોડનો રોડ એટલે 6 ભૂવા, 1 કરોડનો એક ભૂવો. આ કઈ રીતનું અનગઢ વહીવટ ચાલી રહ્યો છે? આ ઓજી વિસ્તારમાં આવે છે. ઓજી વિસ્તાર, બિલ કેનાલ રોડ, ઘણી બધી એવા ઓજી વિસ્તાર છે કે જ્યાં કોઈ જોવા માટે હાજર છે જ નહીં. ના કમિશનર સાહેબ પાસે સમય છે, ના કોર્પોરેટર પાસે સમય છે, ના ધારાસભ્યો પાસે સમય છે, કોઈની પાસે સમય નથી. સાહેબ, આ વિસ્તારના રહીશોને ન્યાય આપો અને આ વિસ્તારની દુર્દશા જે થઈ રહી છે ને એને જરાક તપાસો. તમે પોતે એકવાર ચેક કરો કે આ વિસ્તારની દુર્દશા કઈ રીતની થઈ રહી છે.
અને અમારે 500 મીટરનો રોડ નથી. અને નિસર્ગ પેલેડિયમ મેઇન રોડથી નિસર્ગ પેલેડિયમ જવાનો જે આખા વિસ્તાર ત્યાં થઈને અત્યારે જાય છે ને એ રસ્તા માટે કેટલી વખત કમ્પ્લેન કરી પણ કશું થયું નથી.
કઈ જગ્યા છે?
એટલે અમારે એટલા 500 મીટર માટે આખો 3 કિલોમીટરનો રોડ ગોળ ફરીને જવું પડે છે. આ માટે ખાડા પુરાવતા નથી. ઘણી વખત કમ્પ્લેન કરી છે.
તો તમારી માંગણી શું છે?
ખાડા પૂરે રોડ ડામર થાય.
આપનું નામ?
અરુણ પટેલ.
આ સમય સ્ટેટસથી બિલ કેનલ રોડ છે. આ રોડને હમણાં ફક્ત 6 મહિના થયા છે. 6 મહિના જેટલો ટાઈમ થયો છે એનો. આમ જ્યારે થયો ત્યારે ફોટો સેશન તો એટલું સરસ થયું કે જાણે બહુ મોટી ધાડ મારી દીધી હોય. 6 મહિનામાં તો હજુ નજીવો વરસાદ, એટલો ઘણો બી નહીં આપણા ત્યાં, એમાં તો 6 મહિનામાં એટલા રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ. આ રોડ પર મોટા મોટા 5 ભૂવા પડ્યા છે. 5 કરોડની લાગતનો રોડ બન્યો છે. મને એવું લાગે એક ભૂવો 1 કરોડનો છે. એટલે કોર્પોરેશન કઈ જાતનું કામકાજ કરી રહ્યું છે ખબર નહીં. જે ફોટો સેશન કરવા આવ્યા હતા એ નેતાઓને બી કહું છું, તમે લોકોએ શું ધ્યાન આપ્યું? ખાલી એ લોકોને કમિશન જ ખાધું, એની અંદર જ ધ્યાન આપ્યું કે બીજા કશામાં ધ્યાન આપ્યું છે? તમે ક્વોલિટી તો જુઓ, આવીને ઊભા રહો. રોડ આખો બેસી રહ્યો છે, આખો અહીંયા આગળ બની રહ્યો છે. આ કોર્પોરેટ હાઉસ, એમને એક બાજુનો રોડ એ લોકો માટે જ વપરાય, જનતા માટે વપરાતો નથી. તો એ લોકો માટે ખુલ્લો કરી આલો એ રોડ જનતા માટે, તો એ લોકોને બી તકલીફો દૂર થાય.
રોડ પર ત્યાં જે ભૂવા પડી રહ્યા છે, આટલા બધા ભૂવા, હજુ તો આ નવો જ રોડ બન્યો, 6 મહિના પહેલાં જ જે બન્યો છે, તમારું શું એના વિશે શું કહેવું છે?
6 મહિના પહેલાં ભૂપેન્દ્રભાઈએ કીધું છે આપણા સીએમએ કે 1 વર્ષની ગેરંટીવાળો રોડ હોય, એમાં તમારે જેનાથી આ જે કોન્ટ્રાક્ટરે હોય આ રોડ બનાવીને ખરાબ રોડ થાય છે તો એની પર દંડનીય કાર્યવાહી નહીં, એને બ્લેકલિસ્ટ કરવો જોઈએ.
તો તમારું શું માનવું છે, આ મિલીભગતથી કામ થઈ રહ્યું છે આજે?
મિલી ભગત જ ને, કેમ કે આટલા મોટા મોટા 6 મહિનાની અંદર તમારો રોડ પતી જાય એટલે વિચારવા જેવી વાત. આગળ બીજા બી ઇન્ટરનલ રોડની ખરાબ હાલત તો બહુ જ ખરાબ છે મેઇન રોડ છોડીને.
આ નવા જ રોડની આવી હાલત છે તો આગળનું શું, તમારું શું કહેવું છે?
આગળનું જ્યાં સુધી આ લોકો સ્ટ્રીક નહીં થાય, અધિકારીઓ પર એમના જ્યાં પાવર નહીં વાપરે ત્યાં સુધી આ ચાલુ ને ચાલુ રહેશે ને જનતા હેરાન જ થવાની. જનતા ભલે બૂમો પાડી જાય, આ કોઈ એક્સિડન્ટ થયું ને કોઈનો જાન ગઈ, આ રાત્રે નવરાત્રિનો ટાઈમ છે, આ ખાડા ભૂવા પડી રહ્યા છે મોટા મોટા, એની અંદર કોઈ પડ્યું ને કોઈની જાન ગઈ તો જવાબદાર કોણ લેશે? તંત્ર લેવાનું છે?
આપનું નામ?
રાકેશ ઠાકોર.